મોગરીનું શાક બનાવવા માટે આપણે સૌપ્રથમ તેલ મૂકીશું, ત્યારબાદ મોગરી ઉમેરીશું. હવે તેને મિક્સ કરી દઈશું. હવે લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યારબાદ એને મિક્સ કરી દઈશું. મોગરી થોડીક સોફ્ટ થવા દેવાની છે. 2 મિનિટ માટે આપણે એને ઢાંકી રાખીશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થોડું તેલ ઉમેરીશું, લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું, મિક્સ કરી દઈશું બરાબર. હવે એક નંગ ટામેટું લીધું છે, થોડું પાણી ઉમેર્યું છે, એની પ્યુરી કરી અને આ રીતે ટામેટાને શેકી લેવાના છે બરાબર. હવે આપણે ઢાંકી રાખીશું. હવે પાણી બહુ ઉમેર્યું નથી તો ચેક કરતા રહીશું વચ્ચે. બસ આ રીતે મિક્સ કરી દેવાનું. આ શાકને ચડતા બહુ વાર લાગતી નથી, એકદમ ટેસ્ટી એવું બને છે. આપ જોઈ શકો છો. તૈયાર છે આપણું મોગરીનું શાક. અને થતાં બહુ ઓછી વાર થાય છે, એકદમ ઝડપી થઈ જાય છે. કોઈ પણ વધારાની વસ્તુ ઉમેરી નથી. આ શાક તમે બનાવતા હોય તો મને કોમેન્ટમાં જણાવશો કઈ રીતે બનાવો છો તે પણ મને ખાસ જણાવશો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવશો તો ખુશી થશે વધુ. તો તૈયાર છે આપણું લાલ મોગરીનું શાક.